આ જગતની માલિપા હરેક માયાળુ માનવી છે એ એમ વિચારીને બેઠો હોય કે આપણે ધારીએ ને આપણે કરીએ એમ બધુંય થાય. રાવણ જેવો રાવણ, શિવનો મહાન ભક્ત, ત્રણેય લોકને જે છે એ મુઠ્ઠીમાં રાખી અને ડોલાવે એવો રાવણ, એને અભિમાન ખાઈ ગયું તો સામાન્ય માણસને વળી ક્યાં હાચવવાનું? એટલે કે બધું ધારો એમ નથી થતું. આ જગતની રીત છે. સ્વીકારો તો ઝૂંપડું પણ મહેલ, બાકી ગરાસે તમારું નથી થતું. બધું ધારો એમ નથી થતું. ઉગે ભાણ પૂરબીએ, આથમે સાંજ પહરીએ, તાપ તો બધાય સહન કરે છે, તમે કયો ત્યારે અંધારું નથી થતું. ધારો એમ નથી થતું. એટલે કે દરિયા ઠેકાળવાને હલેસા જાજા મારવાને મહેનત, કે દરિયા ઠેકાળવાને હલેસા જાજા મારવાને ખલાસીઓ હોડકાને ડોલાવે, બાકી વગર મહેનતના પરસેવે આ શરીરે તમારું નથી થતું. ધારો એમ બધું નથી થતું. એ તો તૂટે આકાશ, પ્રભુની જેવી ઈચ્છા, એ તો તૂટે આકાશ, દુકાળના ક્યાં હોય ભાસ, પણ વર્ષો મેઘ રાજા કહીને ચોમાસું તમારું નથી થતું. ધારો એમ નથી થતું. રોટલો ઘડવાને બે હાથની થાય મહેનત. રોટલો ઘડવો હોય તો એક હાથે રોટલો ના ઘડાય. રોટલો ઘડવાને બે હાથની થાય મહેનત અને પરસેવો પાડી બાજરાના થાય વહીવટ. બેઠા બેઠા જોવાથી કે ચૂલો ઠારીને બહેવાથી ખાવાનું નથી રંધાતું, તમે ધારો એમ નથી થતું. એમ વળી બધું સરળ હોય તો આટલી સાની હોત કહેવત. ના લાણે ખેડૂત ખેતર, ના ચડાવે મિસ્ત્રી કરવત. પૈસા કમાવાને દોટ મૂકવી પડે, હાલે પૈસાવાળું નથી થવાતું. બધું ધારો એમ નથી થતું. કેવો વ્યક્તિ? જો કે વ્યક્તિ સરળ સ્વભાવ, એમ પાણીના ક્યાં હોય ભાવ. વ્યક્તિનો સરળ સ્વભાવ એમ પાણીના ક્યાં હોય ભાવ, પણ પાણીની જરૂરિયાત ખરી, એમ સરળ સ્વભાવની જરૂરિયાત ખરી. એમ બાકી જેમ તેમ બોલે, ગેર આચરણ જોડે, કાગવાસ પણ નથી પમાતું. બધું ધારો એમ નથી થતું. આ જ જગતની રીત છે. ધારો તો તમારું ઝૂંપડું પણ મહેલ, બાકી ગરાસે તમારું નથી થતું. ધારો એમ નથી થતું.